ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરત નજીક આવેલા ડુમસમાં સરકારી માલિકીની અંદાજે રૂપિયા 2000 કરોડના મૂલ્યની સર્વે નંબર 311(3) હેઠળની 2.17 લાખ ચોરસ મીટર સરકારી માલિકની જમીન ગણોતિયા કૃષ્ણ મુખલાલ ભગવાનદાસ શ્રોફના નામે ચઢાવી દઈ બિલ્ડરને વેચી દેવાનું કૌભાંડમાં મહેસૂલ સચિવ આર.બી. બારડ સમક્ષ કરવામાં આવેલી રિવિઝન અરજીની સુનાવણી આગામી 28મી જૂને કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ સુનાવણી પૂરી ન થાય ત્યાં સુધી રેવન્યુ રેકોર્ડમાં કોઈપણ પ્રકારના ફેરફારને કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. પ્રસ્તુત કૌભાંડમાં સુરત નજીક આવેલા ડુમસમાં સરકારી કબજાની જમીન ગણોતરા ધારાની કલમ 4નો દુરુપયોગ કરીને ખાનગી વ્યક્તિના નામે ચઢાવી બિલ્ડરોને વેચી દેવાના કૌભાંડમાં ભાજપના રાજકારણી ઉપરાંત જે તે વખતના સુરતના અને હાલના વલસાડના કલેક્ટર આયુષ ઓક અને અન્ય અધિકારીની સંડોવણી ઉપરાંત ભાજપના રાજકારણી પણ તેમાં સંડોવાયેલા હોવાની વાતો વહેતી થતાં તપાસ પર બ્રેક લાગી હોવાનું જાણવા મળ્યું છે. કોંગ્રેસ નેતા દર્શન નાયકે કહ્યું કે સમગ્ર મામલે મહેસૂલ વિભાગનું ધ્યાન જતાં સુઓ મોટો દાખલ કર્યો હતો.
સુરત શહેર અને જિલ્લામાં ડુમસ ખાતે 311/3 વાળી સરકારી સીર પડતરની જમીન ઘણા વર્ષોથી ચાલી આવેલી. લગભગ 22 જેટલા જે વાડીઓ છે એમણે પોતે ગણોતિયામાં નામ દાખલ કરવા માટે જે તે વખતના 2015માં કલેક્ટરશ્રીમાં એક અરજી કરી હતી. આ અનુસંધાનમાં તત્કાલીન કલેક્ટરશ્રીએ 6/2015ના હુકમથી આ જમીન સીર સરકાર તરીકેની ચાલી આવેલી છે એવો હુકમ કર્યો હતો. આ અનુસંધાનમાં સરકારી રેકોર્ડ પર આજે પણ સીર પડતર તરીકે આ જગ્યા બોલે છે.
આજના દિવસે જમીન મામલે સુનાવણી હતી. કોર્ટે આ જમીનનો સ્ટે યથાવત રાખ્યો હતો. કોંગ્રેસ દ્વારા મુખ્યમંત્રીને અગાઉ પત્ર પણ લખાયો હતો. સમગ્ર મામલે એસઆઈટીની રચના કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. જવાબદાર લોકો સામે લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કરવાની માંગ કરાઈ છે. પદ પર રહેલા લોકોને ભ્રષ્ટ કરવામાં આવે તેવી પણ માંગ કરાઈ છે. જમીનની સુનાવણી 26 જૂને યોજાશે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.